Day 9, good morning guys. દુકાને આવી ગયા આપણે. જય ગણપતિ, જય શ્રી શંકર, જય ચેરમાં, જય શ્રી જય ગો. ચલો આપણે દર્શન કરી લઈએ. ઓ ચિંટુ આવી ગયો આજ તો વહેલો વહેલો. ચિંટુ.
જય માતાજી.
જય માતાજી. કેવું કે? સારું હો. ડે 8નો વિડીયો ઉતર્યો ને એટલે ડે નાઇટનો ઉતારી દઈએ પછી વાત. રોણાજી કોક લઈને આવ્યો બારોબાર.
અમારો ડબ્બો છે.
બહુ મારું કોક લઈને આવ્યો પેલા હાગા.
ના, અમારો જ છે ડબ્બો. હાજી ગિફ્ટ અમારી.
પેલા હાગા હું લઈને આવવા ખબર દોયરું કરીને.
માટીનું ભરેલું.
આ પુલ.
હા, માટીનું કટ્ટું લે માટી ઝાલા.
આ પુલ બનાવે પુલ.
આ પુલ બનાવે ભાઈ.
અને આ મકા બનાવે એવું કે થોડું આમ કઈ ડાયરેક્ટ સીધું ચડતા ફાવે.
હોવા થોડો આમ રાખ્યો ચાલી જોત.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
બધી ખબર પડે પણ તો અડધી આવતું.
ચોકો નહીં આવતો.
તો વોકર પેલું મિલિયન પેલું આ પેલું પડી ગયું લાઈન કરણથી.
બે પુલ, આ પુલ લાયા છો તમે?
ખોટા ખોટા.
એ ઝાલા, એ પેલું લાવી ઝાલા.
પેલું પડ્યું જા. પેલું રોડ પડ્યું ભાઈ.
રોડો નહીં, પેલી આ સિમેન્ટની થેલી પડી ને એટલે લેતા આવે રી.
કઈ કરણસિંહ?
આ સિમેન્ટની થેલી પડી જો.
હા, સિમેન્ટ ભરેલો.
સિમેન્ટની માટી જ ભરેલી છે એમાં.
ઓય ઓય.
હા.
હાલ 100 ગ્રામ ગોઠિયા ખાઈ જવાનું. મોટા મોટા બધું હાલ ફૂંકાઈ જવાનું બધું.
હા. ઓલા બાઈક ચાલે ખરું?
ચડી જાય કરણ, ચડી જાય.
ના ના, બાઈક
વચ્ચે અબુજી, વચ્ચે અબુજી, વચ્ચે.
ચિંટુ અમાય.
લાભા પડતા નહીં, ભાજીને લઈને.
કૂદો કૂદો કૂદો, ફેર કૂદજો ફેર થોડો.
ઉપર એડિટ કરવા પડતા નહીં, જો લઈને બધું ને ભાજી રહ્યા કેરીન બેડે બધું.
હવે કોઈ ના દાબા, કૂદો ને.
કશું ના થાય વિષ્ણુભાઈ, કૂદો.
તમે કૂદજો.
અરે કૂદો યાર, અરે કૂદો યાર.
એ ને તમે કૂદો. હા.
કશું ના પડે.
વારા પરથી કૂદો ચાલે એમ, બધા અંગાત ના કૂદે કઈ.
પસડા તું ચૂલડી પસડા.
અમને બહુ વધારે વધારે છે, એમને પૂછી જો.
લે.
ખોટા હાલી.
હાલ જ ખાઈ હાલી ગયું. હાલ્યું પૂછી લે.
લે.
દાદાજી હાલી ગયું.
હેલો ભાઈ, પુલ મુકાઈ ગયો ઘણા સમય પછી. પછી આપણા ત્યાં અજુબાની એન્ટ્રી થઈ ગઈ છે.
ઘણા ટાઈમ નહીં યાર.
રોજ આવીએ પણ એન્ટ્રી પેલા વિડીયો નહીં આવતા એમ?
હા, વિડીયો નહીં.
હા, ત્યાં જ વિડીયોમાં આવી જાય પણ.
આવી જાય.
શું કેવું તમારું?
બસ, જય માતાજી.
જય માતાજી. ચલો ભાઈ, એના પહેલાં તો આપણા સમય થઈ ગયો 6:15, તો પહેલાં આરતી કરી લઈએ, પછી અજુબાની વાત વાપરીએ.
હા, કશો.
કૂતરા ઉપર પગ.
હા, કૂતરા પર પગ મૂક્યો, કૂતરું ભાવ બોલ્યું.
હું કીધું એ વાવ. તો મેડે ઘેર એવું લીધું, ભેર લીધી ભેર.
ઇંગ્લિશ બોલો. વાહ, ચવાણું અને દૂધ.
રાતે ચવા રસ્તામાં નાસ્તો કરવા રણુજા જવાનું હું તમારે?
નાસ્તો કરવા માટે. હા. ના, મહેસાણા.
મહેસાણા જવાનું તમારે આટલી બધી જરૂર પડે એમ?
ના તો રસ્તામાં ભૂખ લાગે તો નાસ્તો કઈ શીખું મંદિરે.
હા હા.
હા.
ચલો હોયથી શીખો તમારે મંદિર ચેલું થતું છે હોયથી 50 50 100 કિલોમીટર.
100 કિલોમીટર. 100 કિલોમીટર.
આ તો કલાકે કલાકે નાસ્તો કરવાનો.
તાણ
બાબા રે તમારે
અમારે ઘેર જઈને નાવાનું, પછી ખાવાનું, પછી ના, ગરમ પાણી,
ઠંડા પાણી એમ?
નાવાનું હોય હવે.
ઠંડા પાણી,
ઠંડા પાણી નવ તો હાથા કે આવો તમે.
હા.
ગરમ પાણી તો હાવ ના આવી.
ઠંડા પાણી.
અમૃતલાલ, અમૃતલાલ
થોડી વાર ઠંડી લાગે,
હા, ઠંડા પાણી એ થોડીક વાર ઠંડી લાગે એમ.
મારવાડી.
શું ધંધા કરતા છે, વહેલા થઈ જતા છે અરે રાતે ખાતા હશે.
એટલે ભાઈ
હે કરણજી?
જે હે બરોબર,
તે
ટેવ પડી ગયેલી,
જે જે હે બરોબર.
પડી ગયેલી હે ને તમારી પાસે?
હું કેવું
ટેવ પડી ગયેલી ભાઈ.
તે પડી ગયેલી ચો જાય, તે પડેલી ચો જાય.
હા,
હા.
બીજું બધું તો બરોબર હે.
નહીં ખાઈને હુઈ જવાનું, તો ફરવાની.
ચો વિરમ જોગી જોજે.
બોલો કીરી કે આ ટેવ ના કે આ તો કુટેવ કહેવાય કે.
લો 4 કિલો થઈ ગયો.
મજૂરી એ મેણો ના હોય કોમ રહીને રમો હાલે.
નહીં બોલો, ઘેર જતો રહે.
હું મહેનત કરું મનથી રૂપિયો રમો રડી હાલે. એક મોબાઈલ પાંચમી વખત ખુલી રહ્યો છે માતાજીની
રોમાપીની દયાથી.
રામાપીરની દયા. મોબાઈલ પાંચમી વખત ખોલા. મને લાગતું કે બેલ્ટ હાજો રે. મજૂરી મેણો ના હોય કોમ ધરાઈને રોમો હાલે. હું મહેનત કરું મનથી રૂપિયો રોમો રડી હાલે. જય રોમા ધણી. ગઈકાલે એક મોબાઈલ હતો જેને શું કહેવાય, રિપેરિંગ માટે બહુ ટાઈમ લઈ લીધો હતો, પણ બીજા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા. પણ આજે કોમ ખાલી રહી જતું કે જે થાય એવું જ નહોતું અને થતું એ નહોતું. ઘણો ટ્રાય કર્યો, બે ત્રણ જગ્યાએ બતાવ્યો બી ખરા. અને આજ પછી છેવટે એવું ખબર હે, બાબા એમનું નામ લઈ અને ખોલ્યો અને એમનું નામ લઈને એમનું પેલું વગાડ્યું તે કમ્પ્લીટ થઈ ગયો. તે બાબારીના પરચા હાજરા હાજર છે. એટલે જે કોમ ના નીકળતા હોય ને બાબારીથી નીકળે.
હાલ આપણો બાઇક મેલી છે ઘણું દૂર રોમાધાણી મોબાઈલથી, એટલે પહેલાં એક જ જતા આવીએ, કારણ કે ગાડીનું જ પેલું રિક્ષાનું ઈ રિક્ષાનું ચાર્જર આવી ગયું, ચાર્જર લેતા જઈએ ઘરે. ચલો ગાઈસ, ઘરે આવી ગયા, બેગ મેલ દીધી, તો સૂટ પહેરેલો જુઓ તમે. હા આવો સૂટ પહેર્યો હતો, કારણ કે સરબાજી ઘેર ગયા હતા, એમને સ્પેશિયલ પૂછવા માટે કે એમની, કારણ કે એ ચાવી ભૂલી ગયા હતા દુકાને, સ્પેશિયલ હાલવા ગયા હતા ઘેર. હાલવા જતા તો ખાલી બે ઘડી મજાક કરી નીકળી ગયા છે, ઘરે આવી ગયા અમે. અને મળીએ કાલના વ્લોગમાં. Thank you so much for supporting.